તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. Surendranagar જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સુરેન્દ્રનગરની અંદર વરસાદની સ્થિતિ સામે આવી છે. ફરી એક વખત વરસાદી માહોલ અહીં જામ્યો છે. લખતર, દસાડા, વઢવાણ, લીંબડી, ચુડા, સાયલા સહિતના ગામોની અંદર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે શહેરના રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. Surendranagar જિલ્લામાં પણ ફરી એક વખત વરસાદી માહોલ. તો આજે અંગે વધુ માહિતી માટે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ફરી એક વખત વરસાદી માહોલ, વિગતો શું ત્યાંથી?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં લાંબા વિરામ બાદ ધીમી ધારે આજે વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને Surendranagar જિલ્લાના ધાંગધ્રા, વઢવાણ, લીંબડી, સાયલા, ચુડા સહિતના જે 10 તાલુકાઓ છે ત્યાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. એક તરફ સૌથી ઓછો વરસાદ Surendranagar જિલ્લામાં અત્યાર સુધીમાં પડ્યો છે, ત્યારે ખેડૂતોના ઊભા પાકો છે તે બળી રહ્યા હતા. ખાસ કરીને કપાસ, તલ અને મગફળી જેવા પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદ ખેંચાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. પરંતુ આજે વહેલી સવારથી જે વરસાદી વાતાવરણ સર્જાયું છે, સમગ્ર Surendranagar જિલ્લામાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. દસે દસ તાલુકાઓમાં ધીમી ધારે વરસાદ નોંધાયો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે. બીજી તરફ સામાન્ય વરસાદે Surendranagar શહેરના રોડ રસ્તાઓ ઉપર પાણી ભરાયા છે અને ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગંદકીનું સામ્રાજ્ય પણ સર્જાઈ જવા પામ્યું છે. એટલે આગામી દિવસોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે અને અનેક સ્થળો ઉપર રોડ ઉપર ખાડાઓ પડી ગયા હોવાના કારણે વાહન ચાલકો પણ હાલ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ધીમી ધારે વરસાદ હોવાના કારણે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ Surendranagar શહેરમાં છતી થઈ ગઈ છે. ત્યારે ખાસ કરીને Surendranagar શહેરમાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગંદકીના ગંજ લાગ્યા છે. મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત ફરી એક વખત સુરેન્દ્રનગરમાં ઊભી થઈ છે. ત્યારે આજે વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે, એક બાજુ ખેડૂતોમાં ખુશી છે તો બીજી તરફ Surendranagar શહેરીજનો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી,
આજે હાલાકી જેમના પાપે ભોગવી રહ્યા છે તે તંત્રને લઈને શું તેઓની કોઈ કામગીરી સામે આવી છે ખરી, તે પણ એક પ્રશ્ન છે.
ખાસ કરીને ચોક્કસથી જો વાત કરવામાં આવે તો નગરપાલિકા દ્વારા Surendranagar શહેર અને વઢવાણ શહેરમાં ખાડા બુરવા પાછળ અને જે તંત્ર દ્વારા નવા બનાવવામાં આવેલા રોડ રસ્તાઓ ધોવાણા છે તેની પાછળ 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ સ્પેશિયલ ફાળવવામાં આવી છે, પરંતુ ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે છતાં હજુ કામગીરી હાથ ધરવામાં નથી આવતી, એટલે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ઠેર ઠેર જગ્યાઓ ઉપર 5 થી 10 ફૂટના મોટા ખાડાઓ પડ્યા છે. ત્યારે કમરતોડ રસ્તાઓ અને હાઈવે ઉપર જે આ કમરતોડ ખાડાઓ પડ્યા છે, જેને લઈને વાહન ચાલકો પણ પરેશાન છે. અનેક વખત રજૂઆત કરી ચુક્યા છે, સાંસદને પણ રજૂઆત કરી ચુક્યા છે, ચૂંટાયેલા આગેવાનોને પણ રજૂઆત કરી ચુક્યા છે, પરંતુ કોઈ આ બાબતે ધ્યાન નથી આપતું, જેને લઈને હવે તેની જે પરિસ્થિતિ છે તે લોકોને વેઠવી પડી રહી છે. ખાસ કરી વઢવાણ સુરેન્દ્રનગરનો જે રોડ છે ત્યાં 150થી વધુ ખાડાઓ પડ્યા છે, તે છતાં તંત્ર હજી નિંદ્રામાં છે, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, માત્ર કાગળ ઉપર ફાળવી દેવામાં આવી હોય તેવું હાલ લાગી રહ્યું છે. જી,
હજુ તો જોઈએ એવો વરસાદ સુરેન્દ્રનગરમાં વરસ્યો નથી અને થોડા એવા વરસાદમાં પણ જે ઓવરબ્રિજની પરિસ્થિતિ સામે આવી હતી, 10 ફૂટનું ગાબડું પડી ગયું હતું. જો કે તાત્કાલિક અસરે તેને પુરાણની કામગીરી તો કરવામાં આવી છે, પરંતુ આટલા વરસાદમાં જો આ પરિસ્થિતિ સામે આવતી હોય તો હજુ તો વરસાદ બાકી છે, એ પણ એક સવાલ છે.
ચોક્કસથી સુરેન્દ્રનગરના અનેક રોડ રસ્તાઓ ધોવાણા છે. ખાસ કરીને જે નવા બનાવેલા બ્રિજો છે તે પણ જે તેની ઉપર પણ મોટા ગાબડાઓ પડી ગયા છે. જો વાત હોય ઓવરબ્રિજની તો 32 કરોડ રૂપિયાના ખર્ચે પાલિકા વિભાગ દ્વારા 4 વર્ષ પહેલા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યું છે. 8 જગ્યાઓ ઉપર 4 વર્ષમાં ગાબડાઓ પડી ગયા છે. હાલ પણ પરિસ્થિતિ જેસીથી વેસેની વેસી જ છે. ખાસ કરીને લીંબડી અમદાવાદ હાઈવે જે તંત્ર દ્વારા બનાવવામાં આવ્યો ત્યાં પણ 10 ફૂટનું ગાબડું પડી ગયું. તંત્ર હાલ ત્યાં ઠીકડા મારી અને સંતોષ અનુભવી રહ્યું છે, પરંતુ કોઈ મોટી દુર્ઘટના અથવા તો ત્યાં બનાવેલા બ્રિજ છે તે બેસી જશે તો તેની જવાબદારી કોની, તે એક સળગતો સવાલ છે. સાયલા નજીક પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને ડોડિયા નજીક જે બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યાં તો તેના સાંધા છૂટા પડી ગયા છે. છેલ્લા 1 મહિનાથી આ બ્રિજ બંધ હાલતમાં છે. ખુલ્લો મૂક્યાને માત્ર હજી 6 મહિના થયા છે ત્યાં આવા પ્રકારના ભ્રષ્ટાચારના બોલતા પુરાવા સામે આવ્યા છે. હજુ સુધી કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને કોન્ટ્રાક્ટરનો જાણે અધિકારીઓ પણ સ્વ બચાવ કરતા હોય એવું લાગી રહ્યું છે. એટલે સુરેન્દ્રનગરના બ્રિજ, ઓવરબ્રિજ અને રોડ રસ્તાની હાલત જાણે ખરાબ હાલત થઈ ગઈ હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે અને ભ્રષ્ટાચારના જે બોલતા પુરાવા છે તે સતત સામે આવી રહ્યા છે. જી,
આજે વરસાદ વરસ્યો તેના કારણે કેટલી કેટલી જગ્યાએ પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ સામે આવી. કયા વિસ્તારો એવા છે કે જે પ્રભાવિત થયા છે ફઝલ?
ખાસ કરીને આજે સામાન્ય વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરેન્દ્રનગરનો નવો 80 ફૂટ રોડ હોય, રતનપર બાયપાસની સોસાયટી હોય, ગણપતિ ફાટસર વિસ્તાર, વઢવાણના અનેક વિસ્તારો અને સુરેન્દ્રનગરના શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. માત્ર અડધા ઇંચ જેટલો હાલ સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી 10 વાગ્યા સુધીમાં વરસાદ વરસ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી જાણે ખાડામાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર માત્ર કાગળ ઉપર આ કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. એસી ઓફિસમાંથી બેસી અને અધિકારીઓ નાના વર્ગના કર્મચારીઓને સૂચનાઓ આપતા હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર આ કામગીરી નથી થતી. 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગરની ગણપતિ પાર્સલ સોસાયટી, રતનપર વિસ્તાર સહિતના જે વિસ્તારો છે ત્યાં હાલ વરસાદી પાણી ભરાયા છે. ત્યાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. પ્રી મોન્સૂન કામગીરી સામે હવે લોકો પણ સવાલ ઊભા કરી રહ્યા છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને ત્યાંથી પરિસ્થિતિ શું સર્જાઈ છે તેને લઈને વિગતો જણાવી તે બદલ આપ.